તો અહીંયા રેડી થાય છે મસ્ત મજાનો બ્રેકફાસ્ટ, જો કે આ કોનો છે? મછલીનો. આજે સકરત છે ને એટલા માટે આપણે એને બી દેશું, મછલીને એને. એમ લાગે કાંઈક બીજું છે, બટ આ લોટ એ, ચોકલેટ એ, એની આ ચોકલેટ એ. તો આ છે રૂનાથ દાદાનું મંદિર. તો આપે આવ્યા છીએ મથલ. અહીંયા કને તળાવ છે ને ત્યાં કને ઘણી જ બધી મછલી છે. તો અહીંયા પહેલાં આપણે દર્શન કરવા આવ્યા હતા. રૂનાથ દાદાનું મંદિર છે અહીંયા કને, તો આપણે એટલે આવ્યા હતા. તો આ રૂ એ તળાવ જો, અહીંયા કને મછલી મેં, તો આપણે અહીંયા કને દેશું મછલીને ખાવાનું. તો આ છે મછલીનું ખાવાનું, તો આપણે જઈ રહ્યા દેવા માટે. અરે બાપ રે, કેવડી બધી મેં. આપે બી દઈ આવી રીતે નહીં. અરે બાપ રે, પાણી ઉડાડી રહ્યું. બહુ જ મોટી મેં. અરે બાપ રે, બાપ રે. કેટલી મોટી મોટી મછલી મેં. બધાની છત ઉપર સોંગ વાગેરા. આ પતંગને એકઠા કરે છે અને પછી વેચશે. હમણાં પતંગ ઝાલે રહ્યા બધા. Hi guys, welcome or welcome back to my channel. તો આજ સવારનું કેવડું બધું ફરી આવી અને હવે 12 વાગેરા, તો હવે રોટલી ઘડવાની હે. હજી તો હું ભલે છત ઉપર બી નથી ગઈ હજી સુધી. લાઇટ લાગતી હતી ના, અમે લાઇટ લગાડીને જ હાલ્યા ગયા હતા. જો અહીંયા કને કોઈ નથી, એક છોટો છોકરો એ ને હું, બસ બીજું કોઈ જ નથી. તો હું આજે એકલી થઈ ગઈ છું. બધા હાલ્યા ગયા મને મૂકીને. મને એમ હતું કે કોક ત્યાં હશે, પણ કોઈ જ નથી, હું એકલી. તો આપણી ઉત્તરાયણ આવી એ, કોઈ નથી આપણા ભેગું. જો હું હવે કાં પછી બેન કને જઈશ થોડીક વાર, નકા પછી ઘરે જ.
આ વર્ષની ઉત્તરાયણ મારી એટલી વર્સ્ટ ઉત્તરાયણ હે. અને હું આજે બપોર પછી છત ઉપર આવી. હું આવી સવારના આવી નથી, કેમ કે મને કામ હતું એટલે હું સવારના બિઝી જ હતી. તો હમણાં હું આવી ઉપર, બટ કોઈ જ નહીં. અને દીદીને એ બી નથી, એ બી ગયા હે ક્યાંક ને ક્યાંક. તો હું થઈ ગઈ છું એકલી. જો કે હવે જોઉં ક્યાં જાઉં, નકર તો હવે ઘરે જઈને હવે સૂઈ જઈશ. જોઈએ આજનો દિવસ કેવો જાય રો. આપણે બપોર સુધી તો આવું જ ગયું, કોઈ જ નથી, એકલી ને એકલી. જોઈએ હવે.
જા તો અંજલિ, જા. જા, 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 ખણી દે. જો તો બધા આમ જડીએ છે.
એ રક્ષિતને દે બલૂન.
છબી હશે, તૂટી પડે. એ બે બેન દે દે.
ઓ, જીનલબેન પતંગ ચગાવે છે. એની પતંગ બહુ મસ્ત ઉડી ગઈ ઉપર, જો કે મને નથી દેખાતી. આઈ રી, ક્યાં રી? નથી દેખાતી. આઈ રી રી, એને આવડી ગઈ. આની પતંગ નીચે ઉતરી ગઈ, અટકી રહી. શું થયું? અટકી રહી એમ ઉપર. જો અહીંયા કને એવું લાગે રહ્યું કે ઉત્તરાયણ આમ બધે પૂરી છત ભરેલી હોય.
નીચે જાતા હતા.
તો આ કેનેક શોધખોળમાં છે અહીંયા કને. કેને જોવે રી ખબર નહીં, કેને ગોતે રી ખબર નહીં. જો અહીંયાથી આખું ગામ દેખાય રહ્યું. Hi everyone.
હાય કરો.
ક્યાં પડી ગઈ પતંગ? મંદિરમાં પડી ગઈ એમ? ઓ, પતંગ ઉડાડે છે સંજના બેન.
ચડતી. 2000 પ્લસ 40.
2040.
2000 પ્લસ 10.
2050.
હા, પ્લસ 30.
2080.
પ્લસ 20.
2000, 3000.
તો હવે સુરત દાદા પણ એના ઘરે જાય રહ્યા અને હજી બી પતંગ ઉડે રહ્યું, હજી બી ઉડાડે રહ્યા છે. હવે એવડી દેખાઈ રહી, પહેલાં ને ઘણો તડકો હતો ને એના કારણે દેખાતી નથી.
1, 2, 3, યડે.
તો હું ને જીનલ ખાય છે ઝૂલા અહીંયા ઉપર છત ઉપર અને ઈશા પાછળ ઊભી હે એકલી એકલી શું વિચારે રહી ખબર નથી. અમે ટાઈમ પાસ કરીએ. હવે અંધારું થઈ ગયું ને તો હવે એમ વિચારી રાખે નીચે જઈ, તો થોડીક વારમાં જશું આપણે નીચે. અને ફોન આજે રજા દેતો નથી. એટલા ફોટા પાડી લીધા અમે, જે પાડ્યા જ નહીં હોય ને કદી, એટલા ફોટા અમે આજે પાડ્યા હે. એક બતાવે તમને જુઓ. જો કે મને તો ફોટા પાડતે આવડે નહીં, તમે તો મને કદી જોઈ નહીં હોય ફોટા પાડતે. હું તો કદી પડાવું નહીં. જીનલ બતાવશે હમણાં જ. જતા એને મળતા નથી, એના ફોનમાં એને ફોટા નથી મળતા. તમે પાડ્યા હશે કે નહીં પાડ્યા હોય? આયરો, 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 આયરો. ચિરાગ બતાવું, ઘણું ના બતાવે ને પછી નજર લાગી જાય, હે? હું આ આવી રીતના હોય ને પહેલી વાર વાત કરું, કોક આમ મારે ભેગું હોય ને આમ માણસ ઘરના વ્યક્તિથી અલગ વ્યક્તિ, એનાથી હું આવી રીતના આમ પહેલી વાર વાત કરું, નકર કોઈ દિવસ હું આમ બોલું નહીં.
કે મજા આવે છે?
હો, એક્સપિરિયન્સ સારો હોય આવી રીતના વ્લોગમાં વાત કરવાનો. નકર તો મને એમ થાય કે એને ઈ બી અનકમ્ફર્ટેબલ થઈ જાય આપણે આમ વાત કરીએ એટલે. ઓ, બીજા માળ ઉપરથી આવે છે.
પછી.
બાય. અને આજે મને એમ હતું કે મારું ઉત્તરાયણ વર્સ્ટ જશે, કે હું ઘરે ને ઘરે થઈ જઈશ. મને એમ જ હતું કે કેમ કે ને આપણે ત્યાં સાઈડે ને કોઈ જ નહોતું. તો પછી અહીંયા કાને આવી હું દીદી પાસે, તો અહીંયા કાને ઘણી ફ્રેન્ડ્સ મળી ગઈ મને, તો બહુ મજા આવી ગઈ મને આજે. આવી ઉત્તરાયણ મેં નથી કરી કોઈ દિવસ. પહેલાં મને એમ હતું કે વર્સ્ટ જેવી વર્સ્ટ હતી મારી ઉત્તરાયણ, એવી નથી કરી, બટ આવી ફની ઉત્તરાયણ મેં કદી નથી કરી. બહુ જ મજા આવી ગઈ મને.
અહીંયા કને. તો બસ આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.